હા, એ દર્શક મિત્રો, જો માણસોને સેવા કરવી હોય તો કોઈ પણ રીતે સેવા કરે છે.
આવતો રહે.
ધારો કે આ જે ચકલાના જે માળાના જે બનાવ્યા છે બોક્સ, હવે એ અમે તો અત્યારે અહીં ગુલ્ફી ખાવા માટે આવ્યા હતા પારસમાં, પણ આ ભાઈએ કીધું કે અહીંયા કંઈક બોક્સ આપે છે ચકલીના જે માળાઓ માટે. હવે કઈ રીતે બનાવે છે અને શું છે એ વિશે જરા આપ કહેશો? તમારું નામ નહીં પેલા જરા.
હા, મારું નામ નિસરીન મેસાણીયા છે ને અમે સ્પેશિયલ આ ચકલીની સેવા માટે, એની પ્રજાતિ લુપ્ત ના થઈ જાય અત્યારે આપણે એના અને આપણા પર્યાવરણમાં ચકલીઓ ગુંજતી રહે અને એના માટે અમે આ સેવા કરીએ છીએ પોતાની પ્રાઇવેટ રીતે.
હા, હમ
અમારી કોઈ સંસ્થા નથી ને દર ઉનાળામાં અમે આ ચાલુ કર્યું છે અમારી જાતે કે ભાઈ આપણું મારું વતન છે આ અને તો અહીંયા બહુ બધી ચકલીઓ છે અને બધાનો ટેસ્ટ છે કે ચકલીની પ્રજાતિ આપણે રહે ને બધા દાણા પાણી નાખે છે.
હા હા
તો અમે સ્પેશિયલી અમદાવાદથી પ્રિન્ટિંગના જે મેન્યુફેક્ચરિંગ હોય ત્યાંથી અમે સ્પેશિયલી બનાવવા આવ્યા છે. અને હું છેલ્લા બે મહિનાથી લાસ્ટ છેલ્લા એક મહિના પહેલાં બી મેં બસો ચકલી ઘરનું વિતરણ કરેલું ને અત્યારે બી હું ત્રણસો ચકલી ઘર અમદાવાદથી લઈ આવેલી છું અને અત્યારે બધાને સ્વેચ્છાએ જેનો ટેસ્ટ હોય એને હું વિતરણ કરું છું.
હમ હા. આ એક કેટલા રૂપિયાનું આમ પડતર થતું હશે?
આમ અત્યારે એક પ્રિન્ટિંગ આપણે કરવા જઈએ તો પચીસથી ત્રીસ રૂપિયા જેવું થાય.
હે, બરાબર.
હા
તમે વિના મૂલ્યે બધાને આપો છો?
હા, વિના મૂલ્યે આપીએ છીએ.
સ્કૂટરમાં જવાનું.
હા, એ અમે હું ને મારી બેબી છીએ તો અમે આપીએ છીએ.
તમને કેવું લાગે તમે આ વિતરણ કરો છો તો તમને આમ?
એને બહુ આનંદ
મારા ભાઈ ભેગું આવું તો મને બહુ મજા આવે.
એમને વિતરણ વિતરણ કરે તો તને કેવી
હે,
વિતરણ
ખુશી મળે.
હા,
એમ થાય કે
મારું નામ બનફશા છે.
હમ
મારું નામ બનફશા છે. ચકલીને બધાની પ્રજાતિ નો એકદમ વહી જાય ને એના માટે.
હા, એ એટલે તમે બધાને દેવા જાઓ બધાને કે માળા?
હા, જેને શોખ હોય એને આપી.
એ એટલે રોજ સાંજે નીકળો કે?
ના, સાંજે, સવારે.
હા.
અને આપણી જે મેઇન માર્કેટ છે એમાં બી અમે બસો ચકલી ઘરનું વિતરણ કરેલું છે.
હા, એ વાહ વાહ વાહ.
હા,
જો આ ચકલીના બધા જો આ લેવા છે બધાને.
હજી બહુ બધા છે આખા વાંકાનેરમાં અમે આપીએ છીએ બધા એરિયામાં અલગ અલગ.
એ વાંકાનેરમાં તમારે કોઈને જોતા હોય તો તમારો મોબાઈલ નંબર બોલો છો, કોઈને જોતો હોય તમારે તો કે.
હા હા હા, તો nine four two six two one nine double zero seven આના ઉપર કોલ કરજો તો અમે આપશું.
જો તમારે આ ચકલી ઘર જોતું હોય તમારે તો તમે આ જે નંબર કીધો છે એના ઉપરમાં તમે એમનો કોન્ટેક કરશો તો તમને ચકલી ઘર તમારા ઘરે તમને પહોંચાડી દેશે.
હા
અથવા તમને આ બજારમાં આવીને જો હું અત્યારે લોકેશન જરા બતાવું છું કે જો આ અમે અત્યારે આ જો પારસ આ ગુલ્ફી આ અત્યારે ખાવા માટે અમે આવ્યા હતા, પણ અહીંયા બધા દુકાનોને વેચી રહ્યા છે એટલે અમને એમ થયું કે આ શું કરી રહ્યા છે એમ.
એટલે માણસોએ જો સેવા કરવી હોય તો કઈ રીતે કરી છે? જો પોતાના સ્કૂટરમાં લઈને આવ્યા છે, કોઈને કંઈ કહેતા પણ નથી કે ભાઈ અમે આ કરીએ છીએ. પોતાને ગમે છે કે આવી સારી સેવા કરવી છે તો સેવા કરે છે, એટલે ખૂબ સારું કહેવાય. કારણ કે અત્યારે ચકલીની જે પ્રજાતિ જે છે એ લુપ્ત થવાના આરે જે છે, તો જે ચકલીને બચાવવા માટેનું જે અભિયાન કરી રહ્યા છો તમે એ ખૂબ સારું છે. અને તમારું
હું હું અમદાવાદ રહું છું અને આ મારું વતન છે અને એટલે અમદાવાદમાં આ પ્રજાતિ જોવા જ નહીં મળતી અને મને આની ચિંતા છે કે I am a birds lover, so I try my level best to survive this type of spice
હમ yes, વાહ વાહ, જો બહુ Yes, વાહ વાહ વાહ, બહુ સારું કહેવાય.
species.
જો આ
And I and my daughter are willingly and we, we feel very happy and peace of mind by giving this type of services.
A
When we will, when we are seeing, when we are uh, seeing that people are very much conscious about keeping the pots of water and everything, so we feel very proud that our in our hometown people are such such type of uh, passionate to about uh, keeping the sparrow home and uh, water pots. So I thought that uh, in spite of Ahmedabad, no, it, it's okay if, if there is no sparrow in Ahmedabad. It, it is my hometown and I, I like to give the service here.
અહીંયા ક્યાં રહ્યો છો તમે? અહીંયા રહેવાનું?
અમે આપણે અહીંયા એકતા સોસાયટીમાં.
જો એકતા સોસાયટીમાં રહીએ છે મિત્રો. કેટલું સરસ મજાનું જો એમનું ઇંગ્લિશ પણ સ્પીચ તમે આપણે સાંભળો તો એવું ન લાગે કે કોઈ આપણા વાંકાનેરના એક બેન જે છે એ સરસ મજાનું આટલું ઇંગ્લિશ બોલી શકે છે. એટલે ખરેખર જો પોતે બર્ડ્સ લવર્સ છે, પક્ષીઓ પ્રત્યે એમને અથાગ પ્રેમ છે, તો તમને પણ આવો પ્રેમ આપણે પણ જતાવીએ. કારણ કે આજે આવતા દિવસોની અંદરમાં જે પક્ષીઓ જે છે એ નાશ પામતા જાય છે, એમાં જે ચકલી જે છે એની અત્યારે ચિંતા કરી રહ્યા છે બેન.
હા,
કારણ કે એમને જો આ હું ફરીથી બતાવું છું તમને, જો આ સ્કૂટરમાં લઈને પોતે આવ્યા છે અત્યારે. શું હા, જો સ્કૂટરમાં જો આ માળા લઈને આવ્યા છે અને બધા દુકાનદારોને બધાને પૂછે છે કે ભાઈ તમારે માળા જોઈએ છે, તો એ માળો એ પ્રેમથી આપે છે. કે જો તમે જોઈ શકો છો, જો આ
ને અહીંયા વેન્ટિલેશન માટે અમે હવા બી આપેલી છે કે એને હવા આવે અને એના બચ્ચાને આરામથી ઓક્સિજન પ્રોવાઈડ થાય.
જો આ હા હા, જો આ સરસ મજાનું જો અલગ ટાઈપનું એમને ચકલી ઘર સરસ મજાનું છે.
અને ઇકો ફ્રેન્ડલી છે, એ પર્યાવરણને કોઈ ટાઈપનું નુકસાન નથી, એ પ્લાસ્ટિકનું નથી, એ પૂઠામાંથી બનાવેલું છે, જેથી કરીને આપણે હાર્મફુલ બી ના થાય એન્વાયરમેન્ટને.
હા, બરાબર છે. હમ જો સરસ મજાની વાત લઈને આવે છે મિત્રો. જો રોડ ઉપર મળી જાય છે મિત્રો. જો માણસને સેવા કરવી હોય તો પોતે કેવી રીતે સેવા કરે છે. જો આ ભાઈએ કીધું કે ભાઈ આ BHATI TV વાળા છે, તો એમને વળી મારું ધ્યાન દોર્યું અને મને પણ એવું થયું કે ના, કોઈ રોડ ઉપર કોઈને કીધા વિના જો કોઈને સેવા કરતા હોય તો આપણે પણ એમનું આપણે ધ્યાન દોરવું જોઈએ અને આપણે પણ BHATI ટીવીની હા
અમને જે સુકૂન મળે છે ને આ એ એની એની વાત અલ્પના જ અલગ છે. અમને અંદરથી એટલી શાંતિ ને મને ખુશી મળે છે. એ આજે મારી બેબી જ છે અત્યારે જ એની મારી મમ્મી એ ફેબી, મારી ફેબી કહે છે મને એમ એ ભાઈ આમાં જે મજા આવે છે ને એ શેરિંગ અને કેરિંગ, આપણે આપણી ચકલીને આપણે એ ઘર આપી શકીએ તો એટલું એટલું ખુશી મળે છે એમ.
હા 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 હમ વાહ, ખૂબ સરસ. જો
અને આપણે આપણું એન્વાયરમેન્ટ બચાવીએ છીએ. જો કે આ ચકલી છે એન્વાયરમેન્ટમાં, તો આપણે નાના નાના જીવજંતુઓ ખાય છે.
હા હા
આપણને એનો ચીર્પિંગ ઓફ વોઇસ જે આપણને મીઠો લાગે છે, આજે અત્યારે આપણને સાંભળવા મળે છે કે આનું આપણે ધ્યાન નહીં ઇન ફ્યુચરમાં તો મે બી હોઈ શકે કે આપણે આ અવાજ બી આપણે ગુમાવી શકીએ.
હમ હા હા હમ હા, જો મિત્રો તમે પણ
આપણે આવનારી પ્રજા, આપણી આવનારી પેઢી આ નહીં જોઈ શકે જો આપણે અત્યારથી આની કેર નહીં કરી તો.
હા છાયા સાહેબ, તમે જે આપણે તમે એક પક્ષી ઘર માટેને જે તમે પર્યાવરણ પ્રેમી, જય પર્યાવરણ તમે બોલો છો, તો તમારી સાથે છાયા સાહેબ જો આ બેનને તમે જોડવામાં આવે તો તમને પણ મદદરૂપ થઈ શકે એવા બેન છે. તો છાયા સાહેબ, મારો આ વિડીયો તમે જોતા હોય તો તમે આ બેનનો કોન્ટેક કરજો અને ખરેખર બેન પાસેથી તમે પણ માળા કંઈક આવા લઈ અને આવા બનાવી અને તમે પણ બધાને વિનામૂલ્યે ભેટ આપો, વેચો, કે જેથી કરીને ચકલીઓનું જે જે છે એનું આપણે આવતા દિવસોની અંદરમાં ચકલીઓ વધુમાં વધુ એનો વિકાસ થાય અને આપણું પર્યાવરણ આપણું જતન થાય એવી આ બેનની જે ખ્વાહિશ છે એ પૂર્ણ થાય અને તમે સરસ મજાનું કાર્ય કરો છો એ બદલ BHATI TV તરફથી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Thank you so much.
આપી દઈએ. લઈ લે ભાઈ.
એ બોલો અલે બે ભાઈ હાથ રાખ,
હવે
આમ ઊંચું રાખીને આમ
હાથ રાખ, આ બાજુ ફરી જાઓ સીઝ એટલે જો લાઈટ લાઈટ આ બાજુ આમ.
ના, બરોબર છે. હું આ બાજુ ફરી જા બેટા, આમ જો આ બાજુ.
આમ આમ બેટા, આમ પકડ તું. હા બેટા, તું આમ ફર,
હા
આમ આ પકડી રાખ એમ.
હમ હવે બરાબર.
રેડી, હાલો.